વલ્લભ વિદ્યાનગરના શાસ્ત્રી મેદાનમાં આજે આણંદ અને ખેડા લોકસભા તેમજ ખંભાત વિધાનસભાની પેટાચૂંટણી માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંયુક્ત જનસભાને સંબોધી હતી. સભાની શરૂઆત પૂર્વે અને શરૂ થયા બાદ પણ માનવ મહેરામણ સતત ઉમટતું જોવા મળ્યું હતું. અંદાજે પચાસ હજારથી પણ વધુ લોકોની જનમેદની ઉપસ્થિતિ જોવા મળી હતી. આજે ગરમીનો પારો ચાળીસથી વધુ રહેવાની સંભાવનાના પગલે સભા મંડપમાં પાણીના આછા ફોરા ઉડ્યા કરે તેવી સ્પ્રિંકલર સિસ્ટમ સહિત કુલરો સહિતનું ઠંડક માટેનું આયોજન કરાયું હતું. સભાનો સમય અગિયાર કલાકનો હોવા સામે વડાપ્રધાનનો કાફલો દસ પંચાવન કલાકે શાસ્ત્રી મેદાન આવી પહોંચ્યો હતો અને અગિયાર કલાકે સ્ટેજ ઉપર મોદીના આગમન સાથે ઉપસ્થિત જનમેદની મોદી મોદી અને ભારત માતાની જયના નાદ ગુંજાવ્યો હતો. ઉદ્ઘોષક મેઘાબેન જોશીએ વડાપ્રધાનને શાબ્દિક આવકાર સાથે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને સંબોધન માટે આમંત્રિત કર્યા હતા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.